તો નમસ્કાર મારા વાલા ખેડૂત મિત્રો, આજના અમારા નવા વિડીયોમાં તમારું સ્વાગત છે અને આજે આપણે આવી ગયા વિષ્ણુભાઈના ખેતરમાં. તો આજે આપણે હું તમને એમના એરંડાની ખેતી બતાવવાનો છું અને એમની મુલાકાત પણ આજે કરીશું. તો વાલા ખેડૂત મિત્રો, આજે જાણીશું કે એરંડાની અંદર એ કયા ખાતરો વાપરે છે અને વીઘે ઉતાર કેટલો લે છે. તો ચાલો વિડીયોની અંદર છેલ્લે સુધી બને રહેજો ને હું તમને બતાવું છું એમના એરંડાનું વાવેતર. તો ચાલો આપણે વિડીયો આગળ સ્ટાર્ટ કરીએ. તો જુઓ વાલા ખેડૂત મિત્રો, આ છે એમના એરંડા. તમે જોઈ શકો છો કે માળ બંધાવાનું ચાલુ થઈ ગયું છે અને આજે એરંડા તમને જોવા મળી રહ્યા છે એ થોડા પહાન છે અને આછા પણ છે. તો એમનું કહેવું એવું છે કે આશા છે અને પહાન છે તો એનાથી એમને કોઈ ફરક નથી પડતો, પણ એમને વીઘાની અંદરથી કેટલો ઉતાર મળે છે ને કેવો ફાયદો રહે છે એ જોવાનું છે. તો જો વાલા ખેડૂત મિત્રો કે આ જે માળો બંધાયેલી છે, આ ઉપરનો ભાગ સારો છે, જુઓ આ નીચેનો ભાગ છે. તો કે એમ આપણે હવે કે આ માળ બરાબર બંધાશે નહીં બંધાય એની શું ગેરંટી, અને એરંડો પણ પહાન ખૂબ જ છે. તો વાલા ખેડૂત મિત્રો, પહાન એરંડાની અંદર હવે શું કરવાનું? તો એમનું કહેવું એવું છે કે આપણે એની અંદર હજુ એકવાર યુરિયા થેલી બે ખાતર, 6 વીઘાનું વાવેતર છે એની અંદર બે યુરિયા થેલી નાખીને પાઈ દેશું તો બધી એરંડાની એકસાથે માળો આવી જશે અને એકદમ જોરદાર માળો ભરાશે અને છેલ્લે એકી સાથે જ એરંડો પૂરો પણ થઈ જશે. તો એમનું કહેવું એવું છે. તો શું વાલા, આપણે એરંડાનું વાવેતર કરીએ છીએ અને 8-8 મહિના, 10-10, 9-9 મહિના જમીન આપણી રોકાય છે અને જો 9 મહિનાનું વાવેતર કરેલું, જો 8-9 મહિનાનું વાવેતર કરેલું હોય અને એ સક્સેસ અને સારો આવક અંદરથી આપણને ના મળી શકે તો એરંડામાં તો, આ પહાન એરંડામાં તો આપણે નુકસાન જ છે ને. તો જો તમારું કેવું શું થાય છે વાલા ખેડૂત મિત્રો, કમેન્ટ કરજો. નેક્સ્ટ વિડીયોમાં ફરી મળીશું. તો હવે જુઓ કે માળો બરાબર નથી બંધાણી, કમ્પ્લેટ માળ નથી. ચાલો આપણે વિડીયો આગળ વધીએ. જય માતાજી.